ગમે તેટલા મોડર્ન થઈ જઈએ પણ રોલ્સ રોયસ કારે ઘરે લાવીએ ને તો માથે કંકુ અને સાથીઓ જ કરવાના છે, કારણ કે આપણી શ્રદ્ધા ભગવાન માટેની છે ને, એ તો ક્યારે જવાની નથી. એ આપણા જીવનનો એક ભાગ છે, એ આપણા આત્માનો સંતોષ છે. નવું લેટેસ્ટ કોમ્પ્યુટર લાવે ને તો કે મંદિરમાં પેલા ભગવાન આગળ મૂકીએ, પછી વાપરીશું. પેલા એમાં કંકુ સાથીઓ કરી દી, પછી વાપરી. લેટેસ્ટ કોમ્પ્યુટર. મોટા મોટા ડોક્ટરોને પણ ઓપરેશનમાં જતા પહેલા પગે લાગીને જતા જોયા છે, નહીં તો આટલા મોટા ડોક્ટર છે. ઘણી વાર જીવનમાં મેં વિજ્ઞાનને વિશ્વાસની આગળ હાથ જોડીને ઊભો રહેતો જોયો છે, કે વિજ્ઞાન પણ વિશ્વાસની સામે હાથ જોડીને ઊભો હોય કે હવે ભગવાન. ડોક્ટર બધા હંમેશા જ્યારે મોટું ઓપરેશન હોય ને બહુ સિરિયસ હોય, તમે તમારા ભગવાનને યાદ કરી લો, એમ જ કે ને. પેલું કે ઓપરેશન થતું હતું એટલે ડોક્ટર એક હાર મંગાવે ફૂલનો. દર્દીએ પૂછ્યું શેના માટે? કે જો સક્સેસ જાવ તો મને પહેરાવજે, ફેલ જાય તો હું તને પહેરાવી દઈશ, કામ તો લાગશે જ, બગડવાનું નથી. અને એટલા માટે વિવેકની વૃદ્ધિ થાય જીવનમાં. વિવેકી બનજો વૈષ્ણવો. ક્યારે બોલજો, ચૂપ રહેવું બહુ સહેલું છે, પણ ક્યારે બોલવું ને ક્યારે ચૂપ રહેવું આ વિવેક કહેવાય, વાણીનો વિવેક. એ રીતે વ્યવહારનો વિવેક. એવી જગ્યાએ બેસવું જ નહીં કે જ્યાં કોઈ ઊભું કરે, એવી જગ્યાએ ઊભા જ નહીં રહેવું જ્યાં કોઈને નડતા હોઈએ. અને એનાથી એ મોટો છે વિચારનો વિવેક. કારણ જે વિચારથી વિવેકી નથી હોતો એના જીવનમાં સતત સંઘર્ષ રહે છે, સતત સંઘર્ષ રહે છે. અને વિચારથી વિવેક, સત્સંગ વગર વિવેક ના આવે. ગમે તેટલા ભણી લો, ઘણા ભણેલા ગણેલા અવિવેકી લોકોને મેં જોયા છે. આટલો બધો ભણેલો હોય પણ જરાય વિવેક ન હોય. હું તો એ જ વાત કહું, આટલું બધું ભણ્યા પછી પણ સ્વજનોના મન વાંચતા જો તમને ન આવડે તો તમારાથી મોટો અભણ કોઈ નથી. આટલું બધું ભણ્યા પછી પણ ઘણા ડોક્ટર થઈ જાય, એન્જિનિયર થઈ જાય, પણ હજી મા બાપની લાગણી ન સમજી શકે. અરે તારે જાગવાની શું જરૂર, ભલે હું મોડો આવું, તારે ટોકવાની શું જરૂર છે, હું જે કરું મારી લાઈફ છે. અરે એને ટોકવામાં કે રોકવામાં રસ નથી, એને તારી ચિંતા છે. જીવનમાં ચિંતા કરનારા બહુ ઓછા મળે છે. યુવાનો બેઠા હોય તો કહીશ, તમે બધું ભણો ગણો બધી વાત, પણ તમારા વડીલોના મનને ન વાંચી શકો તો તમારાથી મોટું અભણ કોઈ નથી. થાપ આપણે ત્યાં જ તો ખાઈ જઈએ છીએ. બહાર બધાને જાણીએ, બધાને સાચવીએ, સ્વજનોને સાચવી નથી શકતા, એની લાગણીઓને સાચવી નથી શકતા. ક્યારેક પોતાની ઈચ્છાઓને મારી બીજાની ખુશી માટે પણ જીવીને જુઓ, બહુ આનંદ આવશે. અમારા કૃષ્ણ એ જ કર્યું છે ને, પોતાની બધી ઈચ્છાઓને મારી અને બીજાને પ્રસન્ન કરવાનો પ્રયાસ સતત કૃષ્ણ અવતારના દરેક ચરિત્રમાં તમે જોઈ લો.
વિવેકની વૃદ્ધિ કેમ થાય પ્રશ્ન કર્યો. અને વિવેક ગુરુ જ આપી શકે, કોઈ મહાપુરુષનો આશ્રય એ જ વિવેક આપી શકે. કારણ બધા ગ્રંથોને પુસ્તકોને વાંચવા જવા એ આપણા માટે સંભવ નથી હોતું, પણ ચાલતો ફરતો ગ્રંથ એ ગુરુ જ છે. બીજું કાંઈ બહુ ન વાંચી શકો ને ક્યાંક ન શીખી શકો તો એટલું જ વિચારો ને, જો આવો સંજોગ અને આવો પ્રશ્ન મારા ગુરુ સામે હોત તો એ શું કરત, એ શું વિચારત, એ શું બોલત? આટલો વિચાર કરી લઈએ ને તો એ ઘણા સમાધાનો મળી જાય આપણને. પ્રશ્ન કર્યો છે, આ કલયુગમાં જીવ આસુરી વૃત્તિવાળો થયો છે, અમને કોઈ એવું સાધન બતાવો જે પવિત્ર કરનારાઓમાં પણ પવિત્ર કરનારું હોય, જે મંગલ કરનારાઓમાં પણ મંગલ કરનારું હોય, અને જે ભગવાન કૃષ્ણને મેળવી આપે એવું કોઈ સાધન બતાવો ને ગુરુદેવ. પ્રશ્ન કર્યો, ભગવાન મેળવી આપે એવું સાધન. હવે સર્વતંત્ર એવા સ્વતંત્ર પરમાત્મા કોઈ સાધનને આધીન ક્યારેય નથી. પ્રશ્ન કર્યો, એવું કોઈ સાધન કર્યું જે ભગવાન મેળવી આપે? અને ત્યારે આ બધા જ પ્રશ્નોના ઉત્તર આપતા સૂતજીએ કહ્યું કે શૌનકજી, તમારા પ્રશ્નો અનેક છે, પણ આ અનેક પ્રશ્નોનો ઉત્તર એક જ છે. અને કહેતા સૂતજી બોલ્યા, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીરેણ ભાષિતમ. શૌનકજી, ये काल रूपी व्याल जब मनुष्य का ग्रास करने लगा, વ્યાલ એટલે સર્પ, કાળને સર્પ કયો છે, અને એ જ્યારે ગળવા લાગ્યો, જો આ કાલ બહુ દુષ્કર છે, બધું જ પાછું આવે, ગયેલો સમય ક્યારે પાછો નથી આવતો. આપણને ઘડિયાળમાં એક કલાક, ઘડિયાળનો નથી ગયો, તારો ગયો છે. આપણે ઘડિયાળમાં ગયો, ઘડિયાળમાં નહીં, આપણા જીવનનો એક ઓછો થઈ ગયો. કાલરૂપી વ્યાલ જ્યારે ગ્રાસ કરી રહ્યો છે, એનાથી મુક્ત કરવા માટે શુકદેવજીએ આ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. એક ભાગવત શાસ્ત્ર એવું છે જે ભગવાનને મેળવી આપવા સમર્થ છે, જે કાળના બંધનોમાંથી મુક્ત કરી શકે છે. ત્રણ બંધન દરેકને જીવનમાં છે, કાળ, કર્મ અને સ્વભાવ. આચાર્ય ચરણ કહે છે કે આ ત્રણ બંધન દરેકને લાગેલા છે, દરેકને કાળનું બંધન છે. 25 વર્ષ પહેલા તમે જેવા હતા એવા આજે નથી, અને આજે જેવા છો એવા 10 વર્ષ પછી નહીં રહો. તમે માનો કે ન માનો, કાળ તમારા ઉપર પ્રભાવ કરી જ રહ્યો છે.
કોઈ એ બંધનને સ્વીકારે કે ન સ્વીકારે, તમે બંધાયેલા જ જન્મ્યા છો. આ કાળનું બંધન દરેકને છે જ. એટલે જ આપણે ઘડિયાળમાં કહીએ ને કેટલા વાગ્યા, કારણ કે એમાં ફૂલ નથી હોતા, કાંટા હોય છે. ઘડિયાળમાં કાંટા હોય ને, કલાકનો, સેકન્ડનો, મિનિટનો. અને એટલે જ પૂછીએ કેટલા વાગ્યા, કાંટા જ વાગે. અને આ કાંટો એવો વાગે છે ને કે એનો ઘાવ ભલભલાને વર્ષો સુધી રૂજાતો નથી. ક્ષણોની ભૂલો માણસે સદીઓ સુધી ભોગવવી પડતી હોય છે. લમ્હોને કી ખતા ઓર સદીઓને સજા પાઈ. ક્રોધ, લોભ, કામ, ઈર્ષા, દ્વેષ, આ કોઈ વર્ષોના ના હોય, આના કોઈ દિવસો કે મહિનાઓ ના હોય, આની મિનિટો અને સેકન્ડો જ હોય. તો ઘણા પાછા એમ કે આમ 5 મિનિટ ગુસ્સો આવે પછી કાંઈ નહીં, ભૂકંપ 5 મિનિટના જ હોય, પણ પછી એ સુધારતા સુધારતા વર્ષો લાગી જાય. પાપની ક્ષણો હોય છે, પુણ્યની સદીઓ હોય છે. પણ આ ક્ષણોને જે માણસ નથી સાચવી શકતો એ ક્ષણોની ભૂલો એણે સદીઓ સુધી ભોગવવી પડતી હોય છે. સાચવવાની ક્ષણો જ છે, સદીઓ નહીં. ક્ષણોને જે સાચવી લે એ વર્ષોના દુઃખથી બચી શકે છે. હું તો ઘણી વાર કહું કે તમારે કરોડોમાં એક થવું છે, તો ઘણાને એમ થાય કરોડોમાં એક થવા માટે તો કેટલી મહેનત કરવી પડે, કેટલું ભણવું પડે, કેટલા પ્રયાસ કરીને છેક આમ પહોંચી આટલા ઉપર ત્યારે કર. ના, તમારો ક્રોધ છોડી દો, કરોડો લોકોનો છૂટતો નથી, કરોડોમાં એક થઈ જશો. તમારો લોભ છોડી દો, કરોડો લોકોના નથી છૂટતા, કરોડોમાં એક થઈ જશો. તમારી ઈર્ષા છોડી દો, કરોડો લોકોની નથી છૂટતી, કરોડોમાં એક થઈ જશો. તમારો દ્વેષ છોડી દો, કરોડોની નથી છૂટતી, તમે કરોડોમાં એક થઈ જશો. કરોડોમાં એક થવા માટે કંઈ બધું બહુ મોટું મેળવવું પડે એની જરૂર નથી. નાનકડું મૂકી દઈએ ને તોય કરોડોમાં એક થઈ જવાય. મનના કોઈ દુર્ભાવોમાંથી મુક્ત થઈ જઈએ ને તોય લાખોમાં એક બની જવાય છે. એટલે ક્યારે એવું નહીં માનવું કે વિશેષ બનવા માટે ક્યાંક વિશેષ પહોંચવું પડે. ના, ખાલી અમુક આ વિક્ષેપોને જીવનમાંથી દૂર કરી દો ને તો એ લાખોમાં એક બની શકાય છે. કાળરૂપી વ્યાલ જ્યારે ગ્રાસ કરી રહ્યો છે એનાથી મુક્ત કરવા માટે, કારણ કે આ કાળનું બંધન દરેકને છે, બધાને લાગેલું છે, કોઈ કાળથી બચી શકતું નથી. કાલ વ્યાલ. બીજું છે કર્મ, દરેકને કર્મના બંધન છે. અને ત્રીજું છે સ્વભાવ. છેલ્લે કાંઈ ન નડે તો સ્વભાવ માણસને નડી જાય. અને એટલે ખાસ કહીશ, બીજા કોઈ કશાક સંજોગોથી દુખી થાવ તો સમજાય, પ્લીઝ સ્વભાવથી દુખી ના થતા.
કારણ કે સ્વભાવથી દુઃખી થવું એટલે પોતાનો પગ જાતે કુલાડા ઉપર મારવો, આને કહેવાય સ્વભાવથી દુઃખી થવું. ઘણાને મેં જોયા છે, બધું ઠાકોરજીની એવી કૃપા હોય, બધું અનુકૂળ હોય, સંજોગો સારા હોય, સ્વભાવ એવો હોય ને કે એને ક્યારે શાંતિ જ ન હોય. તો કે પેલી સ્ત્રી એક પરણીને આવી તો પતિને કહેવા લાગી, તો મને સુખી કરશો ને? પતિએ કહ્યું, જો તું કહીશ એ કાર અપાવીશ, તું કહીશ એવું ઘર બાંધી દઈશ, તું કહીશ એવા કપડાં અપાવીશ, તું કહીશ એવા દાગીના અપાવી દઈશ, પણ સુખી થતા જો તને નહીં આવડે ને તો તારા સિવાય બીજું કોઈ તને સુખી નહીં કરી શકે. એ તો તારે જ સુખી થતા શીખવું પડશે. સુખ બીજા કોઈના હાથમાં છે જ નહીં. આપણે હંમેશા કોઈ એવી કલ્પનામાં રહીએ છીએ કે કોઈક આવીને મને સુખી કરી જશે. આનાથી મોટી કલ્પના દુનિયામાં બીજી કોઈ નથી. સુખ તમારા જ હાથમાં ભગવાને આપ્યું છે, કારણ તમે આનંદના અંશ છો. આત્મામાં આનંદ છુપાયેલો છે અને એટલે જ તો આનંદને ગોતો છો. દુનિયાનો દરેક માણસ આનંદ કેમ ગોતે છે? કારણ કે એનો અંશ છે. અને એક નેચર, એક સ્વભાવ, એક શાસ્ત્ર એમ કહે છે, યો યદંશ સતમ ભજેત, જે જેનો અંશ હોય એ અંશીને ભજે. પથ્થરનો ટુકડો લઈ અને છોડો તો પથ્થર કયો જમીનમાં જાય? કારણ કે એનો ટુકડો છે, એનો અંશ છે. આપણે નાના હોઈએ તો આપણને શીખવાડે, બેટા આમ બેસવું, આમ બોલવું, આમ ખાવું. કોઈ બાળકને શીખવાડવું પડે છે, બેટા સુખ ઈચ્છવાનું, દુઃખ નહીં ઈચ્છવાનું. કોઈને પ્રેક્ટિસ કરાવવી પડે છે? અરે 2 મહિનાના બાળકને ચાવી આપો ને તો એ લઈને મોઢામાં નાખે, કારણ કે મોઢેથી જ સુખ એને ખબર હોય, બીજા એવા કોઈ સુખનું ભાન એને હોય નહીં. એટલે પણ એની ગતિ સુખ તરફ હોય, સહજ હોય. સ્વભાવ, આ ત્રણ બંધન છે અને કાલરૂપી વ્યાલમાંથી મુક્ત કરવા માટે આ ભાગવત શાસ્ત્ર શુકદેવજી આપ્યું છે. અને કહ્યું, મનને પવિત્ર કરવા માટે આનાથી શ્રેષ્ઠ બીજું કોઈ સાધન નથી. મન શુદ્ધૈ ન વિદ્યતે. શરીરને સુંદર કરવાના અનેક સાધનો મળે, પણ મનને સુંદર કરવા માટે કયો ઉપાય? અને જ્યાં સુધી સમાજના મન પવિત્ર નહીં થાય ત્યાં સુધી સમાજનું સામર્થ્ય પણ એનું ઉત્થાન નહીં કરી શકે. કારણ કે સમર્થ લોકોએ દુનિયાને જેટલી બગાડી છે એટલા અસમર્થ લોકો ન, જેટલો ભણેલો ગણેલો માણસ બગાડી શકે એટલું અભણ માણસ ના બગાડી શકે. ટેકનિકલ માઇન્ડથી જેટલા કૌભાંડ થાય છે એટલા અભણ વ્યક્તિ ક્યાં કરી શકે છે? સમર્થ લોકોના મન પવિત્ર થાય અને પવિત્ર બને એના પ્રયાસો સમાજે કરતા જ રહેવા જોઈએ. તો ઘણીવાર લોકોને એમ થાય કે અરે આ કથા અને મંદિર એની શું જરૂર, એના કરતા આ બાંધો ને હોસ્પિટલ બાંધો ને આ ગરડા ઘર બાંધો ને આ બધું બંધાવવું જોઈએ, આ કથા અને મંદિરોની શું જરૂર? અરે શું તમે એમ નથી ઈચ્છતા કે સમાજના મન પવિત્ર રહે? બીમાર માણસ સાજો થાય એનો વિચાર છે, પણ સાજો માણસ સારો રહે એના માટે કાંઈ નહીં કરવું જોઈએ? કારણ કે જો આ સમર્થ વ્યક્તિની બુદ્ધિ બગડીને તો એ જ સમાજનો સર્વનાશ કરી નાખશે.
આપણે કરોડોમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બાંધીએ ત્યારે કોઈ પ્રશ્ન નથી કરતો, કારણ કે આપણે સમજીએ છીએ સ્પોર્ટ્સ જીવન સ્વાસ્થ્ય માટે જરૂરી છે. એમ મંદિરો અને કથાઓ પણ સમાજના સ્વાસ્થ્ય માટે નિતાંત જરૂરી છે. કારણ કે આજે આટલા બધા યુદ્ધો થાય છે અને લોકો એમ કે ઓ રશિયાએ આમ યુક્રેન પર ચડેલ હુમલો ન કરવો. અરે રોજ તું તારા ઘરના લોકો પર હુમલો કરે એનું શું? લેવલનો જ ફરક છે ને. પેલો એ સ્ટેજ ઉપર છે કે એક દેશ બીજા દેશ પર કરી શકે, તું તારા ઘરના સ્વજનો પર નથી એક આક્રમણ કરતો. એનો કોણ પ્રશ્ન માંગે? મૂળ વૃત્તિનો વિરોધ શેનો છે? આક્રમણનો, ક્રોધનો, આવેશનો. પ્રોબ્લેમ તો આપણને એમાંથી જ છે ને. પછી એ કયા લેવલ પર થાય એ જુદી ચર્ચાની વાત છે, પણ એ નાના લેવલથી શરૂ થયેલું ક્યાંક મોટા લેવલ પર એ જ વ્યક્તિ ક્યારેક એ જે સ્થાને બેસશે તો એ સ્થાનેથી સર્વનાશ કરશે. મૂળ પહોંચવાની તો એ સ્થિતિ ઉપર એની વાત છે ને. સમાજ પવિત્ર મનવાળો બને એના માટેના પ્રયાસો આજે વધારે જરૂરી થયા છે. કારણ કે જ્યારે હવે વિચારો, દ્રશ્યો આ બધાને રોકવા આપણે અસમર્થ છીએ. જે 20 વર્ષે વાત જાણવી જોઈએ આજે બાળકો 10 વર્ષે જાણી જાય, ત્યારે એમ વિચાર આવે કે આ બાળકોનું ભવિષ્ય શું, ક્યાં જશે? આવશ્યક ન હોય એ સાધનો જ્યારે હાથમાં આવી જાય ત્યારે એમ થાય કે આ બાળકોનું ભવિષ્ય શું, એની દુનિયા શું? અને એની દુનિયા કોઈ મશીનની અંદર ફસાઈને ન રહી જાય એની ચિંતા મા બાપને થાય. અને આવા સમયે મનને પવિત્ર બનાવીને રાખવું એક ચેલેન્જ છે. સક્રિય માણસો બહુ મળશે, ઘણા બધા મળશે, આમ કરીએ, આમ કરીએ, આમ કરીએ. એટલે મારો કહેવાનો અર્થ એમ છે કે ઘરડા ઘર જેટલા વધે એટલા સ્વસ્થ સમાજની નિશાની નથી. લોકોને એવા પવિત્ર વિચાર આપો કે મા બાપને ઘરેથી કાઢે જ નહીં. આ તો ઘટવું જોઈએ. કથા ઘરડા ઘર બાંધવાની પ્રેરણા નથી આપતી, કથા પ્રેરણા આપે છે મા બાપને સાચવવાની. તો તમને એમ નથી લાગતું આપણે ડિફેન્સમાં અને નેગેટિવ વેથી સમાજને આગળ લઈ જઈએ, એના કરતા પોઝિટિવ વે ન વિચાર કરીએ? લોકો બીમાર પડે ને એનો ઈલાજ થાય. ઓલવેઝ વિચાર એ થાય છે કે બીમાર પડશે એનો ઈલાજ. આ ધર્મ એ વિચારે છે, કથા એ વિચારે છે, માણસ માનસિક શાંતિ પામશે ને તો અડધી બીમારીઓ જતી રહેશે. તો સમાજ, સ્વસ્થ સમાજની નિશાની એ છે જ્યાં હોસ્પિટલોની ઓછી જરૂર પડે. આ બધાની આવશ્યકતા વધે સ્વસ્થ સમાજની નિશાની નથી. સમાજને એવું બનાવો કે જે ઓછા પોલીસ સ્ટેશન, ઓછા કોર્ટ, ઓછા હોસ્પિટલ, ઓછા ઘરડા ઘર, ઓછા આ બધા, જેટલું ઓછું આની જરૂર પડે એટલો સ્વસ્થ સમાજ કહેવાય. કથા આ કામ કરે છે, મંદિર આ કામ કરે છે. જ્યાં જઈને આજે ઘરેથી નીકળો, ચારે બાજુ જુઓ તો મન બગડે એવા દ્રશ્યો દેખાય.
મનને સારો વિચાર આવે એવી કોઈ જગ્યા ખરી? એક જ જગ્યા, મંદિર અને કથા. ત્યાં જાઓ તો મનમાં બે પવિત્ર વિચારો આવે, ના આપણે પણ આમ કરીએ, આપણે પણ આવું કરવું જોઈએ, આપણે પણ મદદ કરવી જોઈએ. તો મનને પવિત્ર કરવાનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો એ કથા છે. અને કહ્યું મહારાજ, કહ્યું કે સુતજી કહેવા લાગ્યા શૌનકજીને, આ કથા તો દેવતાઓને પણ દુર્લભ છે. કારણ કે જ્યારે સુખદેવજી પરીક્ષિત મહારાજને કથા કહેવા લાગ્યા એટલામાં આકાશમાંથી અનેક વિમાનો નીચે ઉતર્યા અને દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા અને કહેવા લાગ્યા, મહારાજ તમને મૃત્યુનો ડર છે ને, એમ કરો લો આ સ્વર્ગનું અમૃત પી લો, એક ઘૂંટડો પીશો ને અમર બની જશો. બદલામાં શું આપવાનું? બીજું તો કાંઈ નહીં, બદલામાં મારે એમ તો કાંઈ જોઈતું નથી, પણ સુખદેવજીને અમે અમારી સાથે સ્વર્ગમાં લઈ જઈએ અને ત્યાં કથા સાંભળીએ. અને ખરેખર સ્વર્ગમાં કથાની બહુ જરૂર છે, કારણ કે ત્યાં રાગ, દ્વેષ, ઈર્ષા બધું જ, એટલે કે જે માનવ દેહમાં વેલિડ ન હોય એ સ્વર્ગમાં બધી છૂટ છે. એને જ સ્વર્ગ કહીએ ને આપણે. અહીંયા આપણે જેને પાપ કહીએ, અપરાધ કહીએ, સ્વર્ગમાં બધાની પરમિટ છે, બધી છૂટ ભોગવો. એટલે ઘણીવાર એમ લાગે આ ભૂતલ કરતા, પણ એક વાત નિશ્ચિત છે, 14 લોકમાંથી આપણે બધા એટલા ભાગ્યશાળી છીએ કે સાતમા માળે આ ભૂલોકમાં છીએ, કારણ કે કથા ભગવાનની કેવલ આ ભૂલોકમાં જ મળી શકે એમ છે, બીજા કોઈ લોકમાં ભગવાનની કથા ન મળી શકે. કેટલા ભાગ્યશાળી છે આપણે, એક તો ભૂલોકમાં છીએ અને બીજા માનવ દેહમાં છીએ. હવે વિચાર કરો, માનવ સિવાય બીજી કોઈ યોનીમાં હોત તો તમે આ હોલમાં બેઠા હોત? અરે ગાય પણ હોત તોય કોઈ ઘૂસવા દે? કોઈ ના આવવા દે. તમે અહીંયા બેઠા છો એનું મૂળ મહત્વનું કારણ તમે મનુષ્ય છો. એટલે જ કહ્યું બડે ભાગ માનુષ તન પાવા. કેમ? કારણ કે આ દેહથી ભગવત સેવા, કથા, સત્સંગ આ બધું આ માનવ દેહથી જ સુલભ છે. કહ્યું કે અમે પરીક્ષિત મહારાજને સુખદેવજીને લઈ જઈએ, અને ત્યારે પરીક્ષિત મહારાજ વિચાર કરવા લાગ્યા, ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ મણિર મહાન બ્રહ્મરાતો વિચાર્યૈવમ તદા દેવાન જહાસ. ક્યાં કાચનો ટુકડો ને ક્યાં અનમોલ મણી. ભગવતની કથા એ તો મણી જેવી છે, અને કોઈ આવીને એમ કે આ કાચના ટુકડાના બદલામાં મણી આપો ને, આ હીરો આપો ને, કોઈ આપવા તૈયાર થાય? તૈયાર થાય? હા કે ના? હવે કથાના ટાઈમે તમને કોઈ લગ્નની કંકોત્રી આવે તો તમે જવા તૈયાર થાઓ? હા કે ના? એક બે જણા બોલ્યા. આટલા લોકોનો લોડ બે જણા પર આવી ગયો.
મૂળ વાત એ છે, દેવતાઓ તો આજે પણ મોકલે. આ બધા અમૃત જ છે ને, આકર્ષણો સંસારના છે ને, એ બધા અમૃતના કળશ જેવા જ છે. માણસ છોડી નથી શકતો. મનમાં એમ ન થાય અરે એ તો 365 દિવસ ચાલવાનું, કથા તો 7 દિવસમાં પૂરી થઈ જશે. અને કોણ જાણે કોઈ ક્ષણે હું બેઠો હોઉં અને કોઈ એવા શબ્દો મારા કાનમાં પડી અને હૃદયને સ્પર્શી જાય તો મારું આખું જીવન બદલાઈ જાય. 3 કલાક એટલે સાંભળવાનું કે કઈ સેકન્ડે તમારી વાત એમાંથી નીકળી જાય. કોને? જો ભગવાનનું તો એક જ નામ મુક્તિ માટે કાફી છે. ગજેન્દ્ર એકવાર હરિ બોલ્યા અને ઉદ્ધાર. તો પછી લોકો કે જો એક જ નામ કાફી હોય તો મહાપ્રભુજી તો એમ કહે છે કે અહર્નિશ ભજન કરો, 324 કલાક ભજો. આવું કેમ? જો એક જ નામ કાફી હોય તો આખો દિવસ કેમ બોલવાનું? કાફી તો એક જ નામ છે, પણ કઈ સેકન્ડે ભગવાન સાંભળે એ આપણને ખબર નથી, એટલે 24 કલાક જપતા રહેવાનું. કારણ કે આપણું કયું મુખથી નીકળેલું નામ ઠાકોરજી ક્યારે સાંભળી લે એનો આપણને ભરોસો નથી, એટલા માટે અહર્નિશ ભજતા રહો કે કઈ સેકન્ડે નીકળેલું મારા હૃદયથી, એ ભાવથી નીકળેલું નામ ઠાકોરજીના કાનમાં પડી જાય અને મારો સ્વીકાર કરી લે, એ હું નથી જાણતો, એટલે હું અહર્નિશ જપું છું. કહ્યું ના પાડી, કહ્યું કે મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે તો દિવ્ય જીવન જોઈએ છે. વિકારો સાથેનું લાંબુ આયુષ્ય મેળવીને શું કરીશ? એના કરતા નિર્વિકારી થઈ મારા જીવનને સાર્થક કરીને જાઉં, એમાં જ જીવનની સફળતા છે. મારે મરીને નથી જવું, મારે તો જીવનનો ઓડકાર લઈને જવું છે. ભલે 7 જ દિવસ છે, આયુષ્ય 100 વર્ષનું કહેવાય, એમ તો કહેવાય અષ્ટોત્તર શત દશા હોય છે ને, 108 વર્ષ, વિશ્વોત્તરી 120 વર્ષ, પૂર્ણ આયુષ્ય 120 વર્ષ એમ જ્યોતિષશાસ્ત્રમાં જોઈએ, અને 80 વર્ષ અને 120 વર્ષની જે આપણે કરી ગણીએ છીએ કે પૂર્ણ આયુષ્ય. અને કેના આપણા આચાર્યો હરિરાય મહાપ્રભુજી આદિ 120 વર્ષ બીજા રહ્યા, વિશ્વોત્તરી દશા કહીએ. તો કહ્યું મારી પાસે તો 7 જ દિવસ છે અને 100 વર્ષનું આયુષ્ય મનુષ્યનું માનવામાં આવે, પણ મારે 7 દિવસમાં 100 વર્ષ જેવું જીવીને જવું છે. ઘણીવાર 100 વર્ષ સુધી જીવવું જરૂરી નથી, 100 વર્ષ જેવું જીવવું જરૂરી છે. ભલે જેટલા વર્ષ જીવ્યા હો, જેટલા આચાર્યો મહાપુરુષો થયા, કોઈ 32 વર્ષ, કોઈ 52 વર્ષ, આપણા શંકરાચાર્યજી 32 વર્ષ, મહાપ્રભુજી 52 વર્ષ ભૂતલ પર બિરાજ્યા, પણ હજારો વર્ષ વ્યતીત થયા છતાંય આજે પણ એ છે દરેકના હૃદયમાં. આ ભાવ, જીવંત રહેવું અને જીવવું, આ બંનેમાં બહુ મોટો ફરક છે. મારે જીવવું નથી, મારે જીવંત બનવું છે. અને બન્યા ને પરીક્ષિત મહારાજ, હજારો વર્ષ ભાગવતજીને થયા, આજે પરીક્ષિતને યાદ કરીએ છીએ ને.
કારણ કે આ કથા જ એવી છે, શ્રાપિતને સમર્પિત બનાવનારી કથા છે. લાગ્યો છે શ્રાપ, પણ ભાગવત જેવું આશ્રય કર્યો, અમર બની ગયા. દેહને તો સમાપ્તિ આવી જ, જાત સહિત ધ્રુવ મૃત્યુ, જન્મ્યું છે મરવાનું છે જ, પણ શરીરના મરવાથી એ જીવન મરી નથી જતું, એ પ્રેરણા મરી નથી જતી, એ જીવંતતા સમાપ્ત નથી થતી. એ જીવંતતા તો આજે પણ પરીક્ષિત મહારાજ નિમિત્ત બની હજારો લોકોને તારી રહ્યા છે આજે પણ ભાગવતના માધ્યમ થકી. તો પરીક્ષિત ક્યાં ગયા? આપણે એમ કે 7 દિવસમાં મૃત્યુ, સુખદે તક્ષક નાગ અને શ્રાપ શરીરને મારી શક્યું, પરીક્ષિતને ન મારી શક્યું. 7 દિવસમાં શરીર ગયું, પરીક્ષિત થોડી ગયા છે. એ તો આજે પણ આ ભૂતલ ઉપર આજ સમયે હજારો કથાઓ થઈ રહી હશે અને પરીક્ષિત મહારાજના નામ બોલાઈ રહ્યા હશે. હજારોના મુખે ને લાખોના કાન સુધી પરીક્ષિત મહારાજનું નામ આજે પણ બોલાઈ રહ્યું હશે. એટલે ભાગવત એ પ્રમાણ છે, મૃત્યુથી તારી દે છે. મૃત્યુથી તરે ને મરેલા પણ તરે. જો આ ભાગવત ભગવાનની વિશેષતા શું છે? જીવંત સાંભળે તો મુક્તનો અનુભવ, જીવતા જીવંત મુક્તિનો અનુભવ કરે. અને ક્યાંક એનું મૃત્યુ થઈ ગયું હોય અને એના સ્મરણમાં કે સ્મૃતિમાં પણ જો ભાગવત કોઈ કરે તે જ્યાં હોય ત્યાંથી મુક્ત બને એવું સામર્થ્ય. એટલે કે ભાગવતજી જીવતા અને મરેલા બંનેને તારવાનું સામર્થ્ય રાખે છે. એટલે આ કોઈ વિચાર નથી, આ ભગવાન છે. આમાં કેવલ ફિલોસોફી નથી લેવાની, ઘણી ફિલોસોફીની તો ઘણી પુસ્તકો હોય. આ જીવંત પરમાત્મા છે, શબ્દમય પરમાત્મા છે, વાણીમય પરમાત્મા છે. જે હયાત નથી એને પણ તારી શકે એવું સામર્થ્ય ભાગવતમાં છે. કહ્યું ના કહી, મારે નથી જોઈતું, મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે દિવ્ય જીવન જોઈએ છે. કહ્યું સુતજીએ આ ભાગવતની વિધિ સપ્તાહ શ્રવણની પહેલા 7 દિવસમાં જ ભાગવત થાય એવું નહોતું. ભાગવત તો નિરંતર અહર્નિશ હતું. તો કે આ સપ્તાહ શ્રવણની વિધિ કોણે બતાવી? તો કહ્યું સનત કુમારોએ નારદજીને બતાવી. 7 દિવસની વિધિ, કારણ કે પરીક્ષિત મહારાજ પાસે 7 જ દિવસ હતા. તો કહ્યું કે આ સનતકુમારો તો પરિભ્રમણ કરતા રહે છે અને નારદજી પણ કોઈ એક ઠેકાણે હોતા નથી, તો આ સનતકુમારોનો નારદજી જોડે મેળાપ થયો ક્યાં? અને વર્ણન કરતા સુતજી બોલ્યા, એકદાહિ વિશાલાયામ ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થ સમાયાતા દદ્રશુસ્તત્ર નારદમ. બદ્રી વિશાલ ક્ષેત્રમાં એકવાર સનતકુમારો એકઠા થયા સત્સંગ માટે. જ્યાં સત્સંગ શરૂ કરવા જાય એટલામાં ઉતાવળા ઉતાવળા નારદજીને જતા જોયા. મુખ પર ચિંતા જોઈ. મહાપુરુષના મુખમાં ચિંતન હોય તો સમજાય, પણ ચિંતા જોઈ તો એમ થયું, અરે મહાપુરુષ ચિંતામાં છે તો સમાજમાં કંઈક દુઃખ આવ્યું હશે. કારણ કે મહાપુરુષોને એની વ્યક્તિગત ચિંતાઓ નથી હોતી. મહાપુરુષો તો સમાજના કલ્યાણ માટે જ વિચરણ કરતા હોય છે. મહાપ્રભુજી કેવી કૃપા અને કેવો પરિશ્રમ. અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ, તે તામસના અઘર્યા પરતાપ પદરજ ગંધ. 9 વર્ષની આયુથી મહાપ્રભુજી ઘર છોડીને નીકળ્યા છે. ધોતી ઉપરણો ધારણ કરી અને આપણા બધાને કૃતાર્થ કરવા માટે મહાપ્રભુજીએ કેવો પરિશ્રમ કર્યો છે. તો શ્રી આવા અનેક આચાર્યો, એક મહાપુરુષોના જ્યારે ચરિત્રોને જોઈએ છે ત્યારે એમને સ્વતંત્ર ચિંતા નથી હોતી, એને સમાજની ચિંતા હોય છે. મુખ પર ચિંતા જોઈ નારદજીના. જેના મુખમાં જીહ્વા ઉપર ભગવત નામ રહેતું હોય એના કપાળ ઉપર ચિંતાની રેખા જુઓ તો વિરોધાભાસી લાગે. અરે જેના મુખમાં ભગવત નામ એ તો નિશ્ચિંત હોય ને. મહાપ્રભુજી સ્વયં કહે, ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. તું પુષ્ટિ પુરુષોત્તમના શરણમાં છો, તને શેની ચિંતા? તારા માથે તારો નાથ બિરાજે છે, ચિંતા કરવા તારે તો કરાય. તો માની ગોદમાં જેમ બાળક નિશ્ચિંત હોય એમ તારે તો ઠાકોરજીના ચરણમાં નિશ્ચિંત થઈને બેસી જવાનું. તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. ये तो सब ठाकुर जी की लीला है, ये मानकर નિશ્ચિંત હો જાઓ. ઘટનાઓ રૂપે જીવનને જોશો તો સુખ દુઃખનો અનુભવ થશે, લીલા રૂપે જીવનને જોશો તો આનંદનો અનુભવ થશે.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.